નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર પર કરી નજર. આમોદ એસટી ડેપોનું નગરપાલિકા પ્રમુખના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા 3.19 કરોડની ફાળવણી કરાઈ. આમોદ એસટી ડેપોનું નગરપાલિકા પ્રમુખના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા 3.19 કરોડની ફાળવણી કરાઈ. આમોદ નવા એસટી ડેપોનું 7મી માર્ચના રોજ ભરૂચ પધારેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. ત્યારબાદ સાંજે 6 કલાકે આમોદ એસટી ડેપોના પટાંગણમાં આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આમોદ ખાતે જર્જરિત એસટી ડેપોના સ્થાને ગુજરાત સરકાર દ્વારા નવો એસટી ડેપો બનાવવા માટે રૂપિયા 3.19 કરોડની ફાળવણી કરાઈ. પ્રસંગે આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, ઉપપ્રમુખ જશુભાઈ રાઠોડ, કારોબારી ચેરમેન ગીતાબેન પટેલ, આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકાબેન પરમાર, શાસક પક્ષના નેતા બાનુબેન ચૌહાણ સહિત પાલિકા સદસ્યો અને આમોદ શહેર ભાજપના મહામંત્રી પ્રમોદભાઈ પટેલ, વેપારી આગેવાન મહેશભાઈ કાપડિયા, સુલતાનજી ખત્રી, પરેશ છત્રીવાલા તથા એસટી નિગમના અધિકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ ખાતે વર્ષ 1991માં બનેલા એસટી ડેપોની જાળવણીના અભાવે હાલત જર્જરિત થઈ જતા છેલ્લા ઘણા વર્ષોથી એસટી ડેપો બંધ હાલતમાં હતો, જેથી આમોદ નગર સહિત તાલુકાના પ્રજાને ભારે હાલાકી વેઠવવી પડી રહી છે. આમોદ નગરજનોએ તેમજ વેપારી આગેવાનોએ ધારાસભ્ય ડીકે સ્વામીને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી, જેથી જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા જર્જરિત બનેલા એસટી ડેપોને જમીનદોસ્ત કરીને ફરી નવો બનાવવા માટે 3.19 કરોડની માતબર રકમ ફાળવતા આમોદ નગર સહિત પંથકમાં મુસાફરો, વેપારીઓ, નોકરિયાતો, વિદ્યાર્થી વર્ગમાં આનંદ છવાઈ ગયો.
આજ રોજ તારીખ 7/3/2024ના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કે જેઓ આજે આમોદ એસટી બસ સ્ટેન્ડનું ઈ ખાતમુહૂર્ત કર્યું અને એના ભાગરૂપે આમોદમાં એસટી ડેપો 3 કરોડ 19 લાખના ખર્ચે મંજૂર થયો છે, જેનું ખાતમુહૂર્ત કરવાની તક આમોદ નગરપાલિકા પ્રમુખ તરીકે મને મળી છે. તો આમોદ શહેર અને આમોદ શહેર સંગઠન, આમોદ શહેરની જનતા માટે આ ડેપો ખૂબ સારી રીતે ચાલે અને જન જનની સુખાકારી વધે એવા પ્રયત્નો સરકારશ્રી તરફથી કરવામાં આવ્યા, એ બદલ સરકારશ્રીનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.